Bhavik Maru. જય હિન્દ વિદ્યાર્થી મિત્રો. પીએસઆઈ ની ડિસ્ક્રિપ્ટિવ પેપર ટુની આ સિરીઝમાં ફરી એક વખત આપનું સ્વાગત કરું છું. દોસ્તો, આપણે આપણી એપ્લિકેશનમાં પહેલાં કન્સેપ્ટ કરાવીએ છીએ અને ત્યાર પછી ગઈ પીએસઆઈમાં પૂછાયેલું, ક્યાંય આઘું નહીં, ગઈ પીએસઆઈમાં પૂછાયેલું આખું પેપર સોલ્વ કરાવતો જાઉં છું. આનાથી થાય એ કે મારી જે જવાબદારી છે કે ભાઈ જે પૂછાય છે એ કરાવવું કે નહીં, એમાં મને સંતોષ થાય કે yes, I am doing the same thing related to your exam. બીજું કે તમને પણ ખબર પડી જાય, તમને આત્મવિશ્વાસ આવે કે ભાવિક સર આગળ પરીક્ષાલક્ષી ભણવાનું છે અને આવું જ પૂછાય છે અને આવું જ કંઈક પૂછાશે અને આમાં આપણે આમ રીતે લખવાનું છે. તમારો આત્મવિશ્વાસ વધારવાનું એ મારું કામ છે. એક વખત આત્મવિશ્વાસ વધી જશે એટલે તમારી કલમ ઓટોમેટિક લખતી થઈ જશે. કઈ રીતે પ્રશ્નને વાંચવો એ નિબંધ હોય, પત્ર લેખન હોય, ચર્ચાપત્ર હોય, અહેવાલ લેખન હોય કે કંઈ પણ હોય, કઈ રીતે એ પ્રશ્નને વાંચવો, એમાંથી શું મુદ્દા અલગ તારવવા રફકામ માટે, અને પછી પાછું તમારે એને લખવાનું છે ઓરિજિનલી તમારા આન્સર શીટમાં. આટલી જ રમત છે, આવડી જશે, ગેરંટી આપું છું, તમે પાસ થશો. પાસ થવા માટે મેં મારો આત્મવિશ્વાસ કેળવી લીધો, તમારે તમારો કેળવવાનો છે. અને એના માટે થઈ આત્મવિશ્વાસ તો કેળવશો, પણ સાથે સાથે જેટલા ડિસ્ટ્રેક્શન છે એને પ્લીઝ દૂર કરો. પ્લીઝ બે હાથ જોડીને કહું છું, મને તમે અહીંયા જોઈએ છે, તમે મને આફ્ટર રિઝલ્ટ અહીંયા જોઈએ છે પેંડા સાથે, ભલે ડાયાબિટીસ થઈ જાય પણ ગમે તેમ કરીને મારે તમને પાસ કરાવવાના છે, એ મારી જવાબદારી છે. હવે લાસ્ટ જે પીએસઆઈનું પેપર હતું એમાં પ્રશ્ન હતા, એમાં પત્રલેખન અને ચર્ચાપત્ર. મેં ચર્ચાપત્ર કરાવી નાખ્યું પહેલાં, હવે પત્રલેખન કરાવું છું. હું લાઇનમાં જ લઉં બધું તો તમને ઇઝી થઈ જશે, મારે ઇઝી નથી કરવું. મેં પહેલાં પત્રલેખન ભણાવ્યું, ફોર્મેટ એક ઉદાહરણ આપ્યું, પછી ચર્ચાપત્ર ભણાવ્યું, ફોર્મેટ અને એક ઉદાહરણ આપ્યું, પછી પાછું પત્રની જગ્યાએ મેં સીધું ચર્ચાપત્ર મૂક્યું. તમને જે આવે લખતા આવડવું જોઈએ, ત્યાં કાંઈ જરૂરી નથી કે બધું લાઇનસર જ પૂછાશે, યાદ રહેશે. આપણને જેમ પૂછાય એમ આપણને આવડવું જોઈએ. આપણે કરી નાખ્યું તો કે યસ સર, આ આપણે કરી નાખ્યું. હવે આપણે આને વાંચવાનું છે. આપણને એવું કીધું છે કે તમે તથદ સોસાયટીના પ્રમુખ છો. શું છો? You are the chairman of your society, તમે પ્રમુખ છો. કમ્યુનિટી પોલીસ અંતર્ગત પોલીસ અને કમ્યુનિટી એટલે સમાજ, આ બંને વચ્ચે કેમ વધારે સમન્વય થાય સમાજમાં ગુનાઓને ઘટાડવા માટે? સમાજમાં જે પોલીસની એક છાપ બગડી ગઈ છે, ડર લાગે છે, એને દૂર કરવા માટે હું હમણાં લખાવું છું કમ્યુનિટી પોલીસિંગ શું છે. તો એના અંતર્ગત જે રાજ્ય સરકાર જે કમ્યુનિટી પોલીસિંગ જે અભિયાન ચલાવે છે એના અંતર્ગત પોલીસ વિભાગ દ્વારા હાથ ધરાતી વિવિધ પ્રવૃત્તિઓને તો તમને ખબર હોવી જોઈએ કઈ કઈ પ્રવૃત્તિઓ છે જે પોલીસ વિભાગ દ્વારા હાથ ધરવામાં આવે છે. હવે એ જ ના ખબર હોય તો તંબુરો તમે લખીને આવશો, ન લખાય. તો તમને આખો પ્રશ્ન વાંચતા શીખવાડું કેમ કરાય. પહેલી વસ્તુ કે તમને કમ્યુનિટી પોલીસિંગ ખબર જ ન હોય તો તમારા દસમાંથી માર્ક આમાં આવે એક માર્ક, એક માર્ક એનો આપે કે તમે ગમે તેમ કંઈ લખશો એટલે ટાઈમ જશે એટલે એક માર્ક આપશે ને એને ખબર છે કે એક માર્ક આપવાથી કાંઈ પાસ નહીં થઈ જાય એટલે તમને એક માર્ક આપી દેશે. પણ જે વ્યક્તિને કમ્યુનિટી પોલીસિંગ શું છે એ ખબર પડી જાય તો દોસ્તો એના માર્ક છે ને એ દસમાંથી મિનિમમ કહું છું, લખતા નથી આવડતું ને એવા લોકોના એ પાંચ આવશે. જે લોકોને લખતા આવડે છે એ લોકોના સાત આવશે. જે લોકો એક્સ્ટ્રા ઓર્ડિનરી લખી શકે છે, extra ordinary three sixty degree, ભાષા શુદ્ધિ, ભાષા શૈલી, જોડણીની ભૂલો ઓછી, ફોર્મેટ એકદમ બરોબર, એ લોકો દોસ્તો આઠ સુધી અને નવ સુધી પહોંચી શકે. તમે કહો સાહેબ નવ માર્ક મારે આવેલા છે જીપીએસસી ક્લાસ વન ટુમાં, તો હું આત્મવિશ્વાસ મારામાં હોય તો મારા વિદ્યાર્થીઓને પણ કેળવાવું કે હા દસમાં દસ નહીં આપે પણ આઠ માર્ક સુધી પહોંચવું એ તમારી ફરજ છે અને મારું એવું ભણાવવું એ મારી ફરજ છે. તો કમ્યુનિટી પોલીસિંગ ખબર પડી જાય, ફોર્મેટ ખબર પડી જાય અને એના અંતર્ગત જે પોલીસ વિભાગ દ્વારા જેટલી પણ પ્રવૃત્તિઓ હાથ ધરાય છે, બરોબર, એની વિશેનું જ્ઞાન હોવું જોઈએ. હવે એ પરિણામલક્ષી કેમ બને? એટલે પોલીસ તો યોજનાઓ બનાવે છે, ભારત સરકાર, ગુજરાત સરકાર, બધી જ સરકારો યોજનાઓ તો બનાવે છે, પણ એની અસર પરિણામ કઈ રીતે આવે? તો નાગરિકોના સમન્વયથી આવે, કમ્યુનિટીના સમન્વયથી આવે. એ જ પૂછ્યું મારા ભાઈ, પરિણામલક્ષી અને અસરકારક બનાવવા માટે નાગરિકો કેવી રીતે સહાયક બની શકે? નાગરિકો એટલે કોણ? તમે પ્રમુખ છો કે આખા ગામને થોડા કહેશો, તમે ધારાસભ્ય નથી, પ્રમુખ છો. તમે કોને કહેશો? તમારા સોસાયટીના રહેવાસીઓ. તો આ પત્ર કોને લખવાનો છે? સોસાયટીના રહેવાસીઓને પત્ર લખવાનો છે. સમજાય છે? કોને પત્ર લખવાનો? સોસાયટીના રહેવાસીઓ. હજી આગળ વાંચો. તે અંગે માર્ગદર્શન આપતો પત્ર સોસાયટીના રહેવાસીઓને પત્ર લખો. હવે આ થઈ ગયું તમારું પ્રશ્નની સમજૂતી કે ભાઈ શું લખવાનું. હવે તમારી ઉંગલિયા ચલાને કા ટાઈમ હે, તો ચલો શુરૂ કરતે હૈ. દસ માર્કનો પ્રશ્ન મુકાય નહીં હો. ફરી એક વખત પ્રશ્ન પાછો મેં અહીંયા આગળ ટાઈપ કરીને મૂકી દીધો છે. અક્ષર નાના છે ખબર છે, પણ મારે કેવી ગણતરી હોય કે એક જ બોર્ડમાં આખો પત્ર તમને ભણાવવાનો, એટલે અક્ષર થોડા નાના થશે. સૌથી પહેલી વસ્તુ હું તમને શીખવાડું કે કમ્યુનિટી પોલીસિંગ શું છે, પછી આગળ વધારીએ.
શું કીધું છે? કમ્યુનિટી, એટલે ઇંગ્લિશમાં આપણે કહીએ છીએ ને કમ્યુનિટી, એની વાત છે પોલિસિંગ. હવે દોસ્તો, સૌથી પહેલી વસ્તુ આપણને એ ખબર હોવી જોઈએ કે આ બંને શબ્દનો અર્થ શું છે, બરોબર? ચલો, કમ્યુનિટી એટલે થાય દોસ્તો સમાજ, એટલે કે સમાજના લોકો, અને પોલીસિંગ એટલે થાય પોલીસ તંત્ર, જે કાર્યરીતિ કરે છે એને પોલીસિંગ કહેવાય. તમને ખબર છે કે આ બંનેને ખરેખર આમ જોવા જાઓ બધાને ખબર જ છે, તો પેપર કાઢવાળાને ખબર હોય, હોવો ન જોઈએ, પણ શું છે, છત્રીસનો આંકડો છે. નાગરિકો છે એ ડરી રહ્યા છે, કોનાથી? પોલીસ તંત્રથી. પોલીસ તંત્ર છે એને મૂક્યા છે સમાજના રક્ષક માટે, પણ ખરી ઘણી વખત ભક્ષક બની જાય છે. ખરેખર પોલીસનું તંત્રનું કામ શું છે? તો કે પોલીસ તંત્રનું કામ છે સમાજમાં શાંતિ રાખવી. કઈ રીતે શાંતિ જળવાઈ રહે, કઈ રીતે સલામતી રહે. શાંતિ અને સલામતી આ બે વસ્તુ જાળવવાનું કામ કોનું છે? પોલીસ તંત્રનું. આના માટે થઈને પોલીસ તંત્ર શું કરી રહી છે? તો કે સૌથી પહેલા તો એ એમની જે એમને જે ફરજો આપી છે એ ફરજોનું પાલન કરે છે. તો કે યસ સર. છતાં પણ શું પરિણામ મળે છે? તો કે ના, પરિણામ મળતું નથી. શાંતિ સલામતી પોલીસનું કામ છે, છતાં સમાજ પોલીસને જોઈ અને શેનું અનુભવ કરે છે? ડરનો. બસ આ વર્સિસને કાઢવા માટે, બંને વચ્ચેનો સમન્વય સાધવા માટે, આ ડરને દૂર કરવા માટે, સમાજમાં ખરેખર શાંતિ અને સલામતી જાળવવા માટે પોલીસ તંત્ર જે એક આયોજન કરીને બેઠી છે, જે એક અભિયાન ચલાવે છે, એને કહેવાય છે કમ્યુનિટી પોલીસિંગ. એટલે કે સમાજ અને પોલીસ આ બંને વચ્ચેનો જે સંબંધ છે એ વધારે મજબૂત થાય, સમાજમાં ખરેખર શાંતિ અને સલામતી આવે. એમાં પોલીસ એકલી સક્ષમ નથી, એટલે એમ કહે છે કે કમ્યુનિટી એટલે કે નાગરિકોને પણ ભાગ બનવું પડશે. તો સમાજમાં કે શહેરમાં નાગરિકો અને પોલીસ તંત્ર બંને વચ્ચેના સમન્વયથી સમાજમાં શાંતિ અને સલામતી લાવવાના હેતુ અર્થે સરકાર પોલીસ કોમ્યુનિટી કોમ્યુનિટી પોલીસિંગની યોજના ચલાવે છે અથવા તો અભિયાન ચલાવે છે. હવે દોસ્તો, આ જે અભિયાન ચલાવે છે એ અભિયાન અંતર્ગત એ કયા કયા મુદ્દાઓ પર કામ કરી રહ્યા છે? તો સૌથી પહેલા તમને આ બધી ખબર હોવી જોઈએ કે ગુજરાત સરકારની જે ગૃહ મંત્રાલય હેઠળ પોલીસ તંત્ર છે, એ પોલીસ તંત્ર માટે જે યોજનાઓ છે, સુરક્ષા સેતુ સોસાયટી, આના વિશે તમને માહિતી હોવી જોઈએ. સુરક્ષા સેતુ સોસાયટી અંતર્ગત પોલીસ છે એ મહિલાઓને સ્વરક્ષણની તાલીમ આપે છે, યુવાનો અને બાળકોને રમતગમત માટેની પ્રેરણા આપે છે અને અભિયાન પણ આયોજન કરે છે. વરિષ્ઠ નાગરિકો માટે પણ નાગરિક સેલ ચલાવે છે. આ તમને ખબર હોવી જોઈએ. તો આમાં આપણા સોસાયટીના રહેવાસીઓ છે, એમાં મહિલાઓ હોય તો એમાં ભાગ લો, બાળકો હોય તો ભાગ લો, દરેક વ્યક્તિઓ ભાગ લો. આ ઉપરાંત કાયદાનું જ્ઞાન આપે છે પોલીસ તંત્ર. તો આપણે આપણી સોસાયટીમાં ખરેખર, તમને ન ખબર હોય તો કહી દઉં, હું તો જ્યારે નોકરી કરતો કોર્ટમાં ત્યારે એક લીગલ ડિપાર્ટમેન્ટ આવતું. એ લીગલ ડિપાર્ટમેન્ટનું કામ છે કે સમાજમાં કાયદાઓનું પાલન કરાવવું, કાયદાઓની સમજણ આપવી. તો એમાં જરૂર કોની પડશે? કાયદાનું પાલન કોને કરવાનું હોય, કરાવવાનું હોય તો કે પોલીસને. કોર્ટ તો ખાલી હુકમ આપે. એટલે અમારે જે તે અમારા પાલીતાણાનું પોલીસ સ્ટેશન હતું તો એના અધિકારી અથવા તો કોઈ પોલીસવાળા એમને સાથે લઈ અલગ અલગ કોલેજ, સ્કૂલ, સંસ્થાઓમાં જવાનું. That was part of community policing. તો હું આમાં કામ કરીને આવ્યો છું, એટલા માટે મારી પાસે આની માહિતી હોય છે. સમજાય છે? આ તમને ખબર હોવી જોઈએ. હવે તમને જ્યારે સુરક્ષા સેતુ સોસાયટીની ચર્ચા કરતા હોય, મહિલા રક્ષણની ચર્ચા કરતા હોય, ત્યારે તમને સી ટીમ વિશેની માહિતી હોવી જોઈએ કે મહિલાઓ માટે એક સી ટીમ બનાવેલી છે કે જે મહિલાઓ છે એનું રક્ષણ કરે. કંઈ પણ મહિલાઓ અચકાતી હોય પોલીસને કહેવાથી તો ત્યાં આગળ પોલીસ અધિકારી હોય, મહિલા હોય, સી ટીમ મહિલા ચલાવે અને એ મહિલા અધિકારી, એ મહિલા કર્મચારીઓ એ મહિલા સાથે ગમે તેવી હદે વાત હશે એ સરળતાથી કરી શકશે. જે મહિલાનું શોષણ થાય છે એ વાત કરી શકશે અને આ સી ટીમ છે એ મહિલાને ન્યાય અપાવશે. મહિલા સી ટીમ સુધી કેમ પહોંચી શકે, પોલીસ સુધી કેમ પહોંચી શકે? તો એના માટે one eighty one Abhayam helpline ચાલુ છે, એના વિશેનું તમને જ્ઞાન હોવું જોઈએ. આ નથી તો સમજો કે તમે ખાલી પત્ર લખશો ફોર્મેટથી, એના ફોર્મેટના બે માર્ક મળશે. થોડું ઘણું લખ્યું હશે તો બીજા એક માર્ક આપશે, ત્રણ માર્ક આવશે. પણ જે વ્યક્તિને ખબર છે કે મને પ્રશ્ન પૂછાણો છે, પોલીસ સબ ઇન્સ્પેક્ટરની પરીક્ષામાં બેઠો છું, આ પેપરથી ડાયરેક્ટ હું Police sub inspector two star અહીંયા, ટુ સ્ટાર અહીંયા, ચાર સિતારાઓ લઈને આવવાનો છું. તો એના માટે થઈ અને મારું લખાણ બીજા બધા કરતાં અલગ હોવું પડે તો જ મને માર્ક મળે, બાકી ચાલીસ ટકા માર્ક આવતા નથી. એટલે એક વસ્તુ થઈ ગઈ કે આની વિશે માહિતી હોવી જોઈએ, સુરક્ષા સેતુ સોસાયટી વિશે, સી ટીમ વિશે, અભિયમ વિશે ખબર હોવી જોઈએ. તો એક આ મુદ્દો છે તમારે ચર્ચા કરવાનો છે. તો આ તમારું રફ કામ છે, અત્યારે હું તમને ભણાવું એ પછી હું પાછો આખો કઈ રીતે પત્રલેખન કરવું એ તો હું તમને સરસ રીતે તમને શીખવાડી દઈશ. પછી તમારે આપણા જે નાગરિકો છે એને તમારે સજાગ કરવા પડશે, કેમ કે અહીંયા આગળ શું કીધું ખબર કે પોલીસ તો આ બધું કરે જ છે, પણ એને વધારે પરિણામલક્ષી અને અસરકારક બનાવવું હોય તો તમારે નાગરિકોને શીખવાડવું પડશે કે કઈ રીતે સજાગ રહેવું. તો નાગરિકો કઈ કઈ રીતે સજાગ રહી શકે? તો કે પહેલી વસ્તુ કે ભાઈ આપણા વિસ્તારમાં, આપણી સોસાયટી તથા આપણા વિસ્તારમાં તમે કોઈ પણ જગ્યાએ ક્યાંય અસામાજિક તત્વોને જોવો છો, કઈ કોઈ હિંસક પ્રવૃત્તિ જોવો છો, કોઈ ગુનાખોરીવાળી પ્રવૃત્તિઓ જોવો છો, તો તમે ડર્યા વગર પોલીસને તમે ફોન કરી શકો છો અને તમારી ઓળખ ગુપ્ત પણ રાખી શકો છો. તો સો નંબર ઉપર તમે પોલીસને ફોન કરી શકો છો. આની ચર્ચા તમારે કરવી જોઈએ. આ તમારી સજાગતા થઈ. બીજી એક વસ્તુ તમને કહું કે તમને એ ખબર હોવી જોઈએ, તમે સજાગ હોવા જોઈએ કે તમે કોઈ પણ વસ્તુ, કોઈ પણ તમારું ઓફિસ છે, તમારું ઘર છે, એ તમે ભાડે આપો છો તો તમારે ભાડુઆતનું વેરિફિકેશન કરવાવું જોઈએ. કારણ કે તમને ન ખબર હોય તો કહી દઉં કે અમુક વખતે આતંકવાદીઓ પણ ભાડુઆત બની અને ઘણા કામને અંજામ આપતા હોય છે. અમુક વખતે અમુક લોકો ઘર રાખે છે સસ્તા હોય એટલે ભાડે એવા એરિયામાં કે જે એરિયો છે ત્યાં આગળ પોલીસ વધારે પહોંચતી નથી અને ત્યાં આગળથી દારૂ અને ડ્રગ્સ છે એનું વેચાણ થતું હોય છે. એટલા માટે માલિકની ફરજ બનશે, નાગરિકોની ફરજ બનશે કે તમે તમારા ભાડુઆત છે તો એનું વેરિફિકેશન કરાવો, તો શાંતિ અને સલામતી રહેશે, તો કાયદાનું પાલન થશે, તો ગુનાખોરી અટકશે. કેમ કે પોલીસ કમ્યુનિટી જે છે, કમ્યુનિટી પોલીસિંગ, એનો હેતુ જ એ છે કે સમાજમાં ગુનાખોરી અટકાવવા માટે કમ્યુનિટી અને પોલીસ, એટલે કે સમાજ અને પોલીસ બંને એક થાય અને એક થયા પછી શાંતિ અને સલામતી જળવાય એના માટેના પ્રયત્નો સાથે રહીને કરે. તો એ ભૂલવાનું નથી. તો આનાથી શું થાય કે ગુના કદાચને ગુનો થઈ ગયો છે અને પછી પોલીસ તપાસ કરે છે, તમારી પાસે ભાડુઆતનું વેરિફિકેશન હશે તો કહી શકશો કે જો આ એનું આધાર કાર્ડ એ અહીંનો છે, ત્યાં તપાસ કરો, મળી જશે, ભલે અત્યારે અહીંયાથી ભાગી ગયો. તો આ વસ્તુ છે એ આપણને ખબર હોવી જોઈએ કે ભાઈ કોઈ પણ અજાણ્યા વ્યક્તિ છે તો એને આપણે ઘરે રખાય નહીં, બરાબર. ત્યાર પછી દોસ્તો સીસીટીવી વિશેની ચર્ચા કરું કે સીસીટીવી છે ને એ તમે તમારા જેટલા પણ સોસાયટીના સભ્યો છે એને એવું કહો કે ભાઈ સીસીટીવી તમે રાખો. શું રાખો? સીસીટીવી. કેમ? તો કે ભાઈ ગુજરાત પોલીસ તંત્ર છે એ વિશ્વાસ કરીને એક આખી પ્રોજેક્ટ ચલાવે છે કે જે અંતર્ગત પૂરા શહેરમાં ટ્રાફિક સિગ્નલોથી લઈ અને ગલીએ ગલીએ સીસીટીવી છે એનું ઇન્સ્ટોલમેન્ટ થાય છે અને એ વિશ્વાસ અંતર્ગત આ લોકો છે એ દરેક જગ્યાએ જ્યાં ગુનો થઈ ગયો છે કે થવાનો છે એની ઉપર ચાંપતી નજર રાખતા હોય છે વિશ્વાસ મુજબ. તો તમે પોતે રહેવાસી તરીકે અમે કહીએ છીએ કે સોસાયટીના કોમન તો હશે જ સીસીટીવી, પણ તમારા પોતાના ફ્લેટની બહાર તમારું સોસાયટી એવું જરૂર નથી કે ભાઈ એપાર્ટમેન્ટ જ હોય, બરોબર છે, ટેનામેન્ટ હોય, ઘર પણ હોય, તો તમારા ઘરમાં ઘરની બહાર એક એક સીસીટીવી મુકાવો જે આગળ જતા કોઈ ગુનાખોરી કરતો વ્યક્તિ હશે એને પકડવામાં મદદરૂપ થશે. તો તમારે સીસીટીવી ચર્ચા છે એ પણ કરી દેવી જોઈએ, બરોબર છે. ચલો, ત્યાર પછી વેરિફિકેશન થઈ ગયું. પછી તમે માહિતીનું આદાન પ્રદાન કરી શકો. તમારી પાસે જે માહિતી હોય તો તમે બે ઝીઝક છે એ પોલીસને જાણ કરી શકો. કોઈ પણ માહિતી હોય ગુનાખોરીવાળી, દાખલા તરીકે તમને કોઈ વ્યક્તિ છે દારૂ વેચે છે, બુટલેગર છે, એના વિશે તમે જાણ માહિતી છે તમે જાણ કરો, તમારી ઓળખ પણ છતી નહીં થાય, બિંદાસ રીતે જાણ કરો. ત્યાર પછી તમને એવું લાગે કે ભાઈ અમારા વિસ્તારમાં કોઈ આતંકવાદી પ્રવૃત્તિ થાય, બરોબર છે, એવી અમને પેલી શંકા છે, તો તમે તરત જ એમાં જાણ કરી શકો છો. ત્યાર પછી કોઈ પણ પ્રકારની ગુનાખોરી હોય તો એના વિશે તમે જાણ કરી શકો છો, બરોબર. અને અલગ અલગ જે વ્યવસ્થાઓ છે એમાં સિનિયર સિટીઝન, બરોબર. સિનિયર સિટીઝન એટલે શું છે ખબર? તો કે કે ભાઈ ઓલ્ડ એજ સિટીઝન સેલ, મોટી ઉંમરના છે, વૃદ્ધ નાગરિકો છે, એના માટે થઈ અને પોલીસ તંત્ર છે એ શું કરે છે કે તમારા આપણી સોસાયટીમાં કોઈ એકલું વૃદ્ધ દંપતી અથવા તો વૃદ્ધો રહે છે, એકલા વૃદ્ધ કોઈ રહે છે કે વૃદ્ધ દંપતી રહે છે ઉંમરલાયક, તો એને એ જાણ કરો કે તમે કોઈ પણ ઇમરજન્સીમાં પોલીસને કોલ કરી શકો છો અને મદદ માટે બોલાવી શકો છો. તો સિનિયર સિટીઝન નાગરિક સેલ એની વિશે માહિતી આપો. તો આમાં મહિલાઓની વાત થઈ ગઈ, બાળકોની પણ શરૂઆતમાં વાત થઈ ગઈ, કાયદાનું જ્ઞાન આપશે એની વાત થઈ ગઈ. આ ઉપરાંત સાયબર ક્રાઇમ જાગૃતિના કાર્યક્રમો કરે છે પોલી કમ્યુનિટી પોલીસિંગમાં. તો આ બધી વસ્તુ આપણને ખબર હોવી જોઈએ અને પછી આપણે સરસ મજાનો શું કરી શકીએ? પત્ર લખી શકીએ. તો દરેક લેક્ચરમાં હું તમને પત્ર લખીને જ બતાવું છું, પણ મારી ઈચ્છા એવી છે કે આ લેક્ચર છે એ મારે યુટ્યુબમાં મૂકવો છે, એટલે ટૂંકો થાય એટલે પહેલેથી મેં આ તમને જે ડ્રાફ્ટ કર્યો એ મેં મસ્ત મજાથી ટાઈપ કરી દીધું છે. તો જોઈ લો, સૌથી પહેલું કામ કરશો કે તમે અહીંયા આગળ તમારું એડ્રેસ લખશો પ્રેષકનું. અહીંયા આગળ કોનું એડ્રેસ હોય? લખનારનું, એટલે કે પ્રેષકનું. હવે લખનાર કોણ છે એ જુઓ, લખનારનું નામ આપ્યું છે અહીંયા આગળ નહીં, પણ હંમેશા યાદ રાખજો લખનાર વ્યક્તિ છે એને પોતાનું નામ તો ખબર જ હોય, સામેવાળાનું ના ખબર હોય પણ લખનારને પોતાનું તો ખબર હોય. સામેવાળાનું કેમ ન ખબર હોય? તો આપણે છેલ્લા પત્ર લેખનમાં ચર્ચા કરી હતી કે ક્યારે ખબર ન હોય. જ્યારે કોઈ સરકારમાં કોઈ અધિકારી છે તો એ અધિકારીને પત્ર સંબોધવાનો હોય, એના નામને પત્ર ન સંબોધવાનો હોય. પ્રતિ, બરોબર, ફલાણા અધિકારી, બરોબર, કે ફોર એક્ઝામ્પલ પ્રતિ તાલુકા શિક્ષણ અધિકારી, પ્રતિ મેયરશ્રી, પ્રતિ ધારાસભ્યશ્રી, પ્રતિ કાંઈ પણ, ન્યા નામ ન લખો તો ચાલે, બરોબર છે, એટલું ખાસ કહું છું. તો ન્યા નહીં લખો તો ચાલશે, પણ અહીંયા લખવું પડશે કેમ કે આપણું નામ પોતાને ખબર હોય. તો ક ખ ગ શું હોદ્દો આપ્યો તો તમને અહીંયા આગળ? તો એ જો કે તમે તથદ સોસાયટીના પ્રમુખ છો, તો અહીંયા આગળ પ્રમુખ લખ્યું, પછી તમારો હોદ્દો પૂરો થયો અલ્પવિરામ કરો, પછી તથદ સોસાયટી. હવે તમારે આમ નથી લખવાનું ત થ દ અવતરણ કોમામાં, એ તો એમણે તમને પેપરમાં પ્રશ્નમાં એવું કીધું છે કે ભાઈ સોસાયટીનું નામ અલગ પાડ્યું, ભાઈ સોસાયટીનું નામ તથદ, પણ તમે અહીંયા આગળ તમારી સોસાયટીનું નામ લખો, દાખલા તરીકે શિક્ષક સોસાયટી, તો તમે થોડું શિક્ષક ઉપર આમ કરશો, નહીં કરો ને. તો એમણે અહીંયા ભલે કર્યું, આપણે અહીંયા નથી કરવાનું, એ તો અલગ તારવા તથદ એ નામ છે સોસાયટીનું, એટલા માટે એમણે કર્યું, તમારે કાંઈ કરવાની જરૂર નથી. તો તથદ સોસાયટી, સરનામું આપણને આપ્યું છે તો કે નથી આપ્યું તો કાંઈ નહીં, આપણે ખાલી સરનામું અથવા સરનામા પંક્તિ કંઈ પણ લખશો કોઈ માર્ક નહીં કાપે. અને તારીખ જે હોય એ, બરોબર, દસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ તો લખી નાખો આવી રીતે, બરોબર, ગુજરાતીમાં જ લખજો. કોઈ આમ લખે તોય ચાલે, તમે જે દિવસે પેપરમાં બેઠા છો એ દિવસની તારીખ લખી નાખવાની, આમ દિવસ, મહિનો અને વર્ષ ચાલે. ત્યાર પછી દોસ્તો આ થઈ ગયું તમારા પ્રેષકનું સરનામું. હવે તમે કોને લખો છો? તમને અહીંયા આગળ આપ્યું જ છે કે ભાઈ તમારે લખવાનો છે તમારા સોસાયટીના રહેવાસીઓને. કોને લખવાનો છે? તમારા સોસાયટીના રહેવાસીઓને. તો લખો પ્રતિ કરી, પ્રતિ સર્વે સોસાયટી સભ્યો. કઈ અલગ અલગ કોઈ નથી લખવાની, વોટ્સએપનું ગ્રુપ હશે એમાં વયું જશે પત્ર, અથવા તો બધાના ઘરે ઘરે જશે, કાંઈ બધાના નામ લખવા જરૂરી નથી. પ્રતિ સર્વે સોસાયટી સભ્યો, તથ the society, પૂરું. હવે કાંઈ એમાં સરનામું ન લખાય, ઓલરેડી ખબર જ છે કે આપણી સોસાયટીમાં લખીએ છીએ. હવે શું આવશે? વિષય આવશે, પ્રેષકનું સરનામું, જેને તમે લખો છો એનું સરનામું. હવે વિષય અહીંયાથી જ લખવાનો હંમેશા, આ રીતે વિષય અહીંયાથી ન કરતા, ફોર્મેટ જાળવજો. વિષય અહીંયાથી આવશે. તો વિષય શું છે? તો કે કમ્યુનિટી પોલીસ અંતર્ગત રહેવાસીઓ દ્વારા પોલીસ વિભાગને, એટલે રહેવાસીઓ એટલે સોસાયટીના રહેવાસીઓ, રહેવાસીઓ દ્વારા પોલીસ વિભાગને સહકાર આપવા બાબત સૂચન આપ્યું છે. ખાલી બાબત નહીં લખવાનું, તમને સૂચન આપ્યું છે. તો કયા કયા સૂચનો છે એ તમને આ લેટરમાં મેં લખ્યા છે. તો વિષય શું છે? Police community. તો ત્યાં આગળ એક વખત તમારે શું કરવું જોઈએ? અવતરણ કોમા કરવા જોઈએ. જો અહીંયા પણ હશે, ભાઈ દર વખતે કરશો એવું જરૂરી નથી, એક વખત કરી દેવાનું વિષયમાં. હવે સૌથી પહેલાં તમને ખબર છે કે ભાઈ પત્ર લખવાની શરૂઆત કઈ રીતે થાય? તો કે ભાઈ તમારા સોસાયટીના સભ્યો છે તો એને તમારે સેલ્યુટેશન, સલામી તો આપવી પડે. તો સાદર પ્રણામ, શું લખવાનું? સાદર પ્રણામ. અને મેં તમને પહેલાં સમજાવી દીધું કે પોલીસ કમ્યુનિટી કમ્યુનિટી પોલીસિંગ શું છે. તો કે કે સાદર પ્રણામ સર્વે સોસાયટીના સભ્યો, તમે જાણો છો તે મુજબ આપણી સોસાયટી અને શહેરમાં શાંતિ અને સલામતી જળવાય તે આપણી અને આપણા પોલીસ તંત્રની ફરજ છે. ગુજરાત સરકારનું પોલીસ તંત્ર નાગરિકો અને પોલીસ વચ્ચે સારો સંબંધ બને, સમન્વય થાય તે હેતુથી પોલીસ કમ્યુનિટી અંતર્ગત નીચેના અલગ અલગ કાર્યક્રમોનું આયોજન કરે છે. નાગરિક તરીકે આપણી પણ ફરજ છે કે આ કાર્યક્રમોને પરિણામલક્ષી અને અસરકારક બનાવવા માટે આપણે પણ સાથે જોડાઈએ. જેમ કે મુદ્દા જેટલા મેં લખાવ્યા એટલા. શું બોસ ઘટે? ઘટે તો જિંદગી ઘટે વાલા, બાકી માર્ક્સ ન ઘટે. જો સાદર પ્રણામ, આપણી સોસાયટી તથા શહેરની સુરક્ષા અને શાંતિ જાળવવી એ આપણા સૌની, એટલે પોલીસ અને નાગરિક, તમે તમારા ગમે તે શબ્દ લખી શકો, સૌની સામૂહિક જવાબદારી છે. હાલમાં પોલીસ વિભાગ દ્વારા કમ્યુનિટી પોલીસ પોલીસિંગ અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. આ અભિયાનનો મુખ્ય હેતુ પોલીસ અને પ્રજા વચ્ચેના અંતરને ઘટાડી ગુનાખોરી ડામવા માટે એકબીજાના પૂરક બનવાનો છે. જો શબ્દો કેવા લીધા છે, તો દર વખતે હું લેટર લખીશ તો દર વખતે અલગ શબ્દો આવશે, દર વખતે હું નિબંધ લખીશ દર વખતે અલગ આવશે. તમારામાં પણ એવું થશે ને દુનિયાના દરેક વ્યક્તિમાં થાય. પણ હા, લખાણ એની નજીક હોવું જોઈએ, શબ્દો તો બદલાઈ જાય, ભાવના ન બદલાવી જોઈએ. પોલીસની કામગીરીને વધુ પરિણામલક્ષી બનાવવા માટે આપણે કમ્યુનિટી પોલીસિંગની યોજનામાં સહકાર આપવો જોઈએ. કઈ કઈ રીતે? તો લખવાનું નીચે મુદ્દા બનાવે. જેમ કે પહેલો મુદ્દો મેં લખ્યો તો સુરક્ષા સેતુ સોસાયટી. તો મેં તમને શીખવાડી દીધું આમાં શું કરવાનું. આ યોજના અંતર્ગત આ યોજના દ્વારા નાગરિકોમાં પોલીસની છબી સુધારવા માટે, સુરક્ષા સેતુ સોસાયટીનો હેતુ એ જ છે, કમ્યુનિટી પોલીસિંગનો હેતુ છે જ કે પોલીસની છબી સુધારવા અને સારો સંબંધ કેળવવા મહિલા સંરક્ષણની તાલીમ આપવી, યુવાનોને શારીરિક તાલીમ આપવી, સમાજમાં સાયબર ક્રાઇમ અવેરનેસ જેવા કાર્યક્રમો થાય તેમાં ભાગ લેવો. તો તમારે બધાએ ભાગ લેવાનો છે આ બધામાં. સજાગતા, સોસાયટીમાં કોઈ અજાણી વ્યક્તિ કે શંકાસ્પદ હલનચલન જણાય તો તુરંત પોલીસને જાણ કરવી. કોઈ પણ મહિલા સાથે ઘરેલું અત્યાચાર થતો હોય તો એકસો એક્યાસી અભયમ છે એને જાણ કરવી. બરાબર, સી ટીમ વિશે લખી શકો છો. માહિતીનું આદાન પ્રદાન કરવું એ નાગરિકની પહેલી ફરજ છે. કાંઈ ગુના થતો હોય તો પોલીસને કેવું છે, આપણામાં શું પ્રોબ્લેમ છે. ગુનો થતો હોય, આપણને ખબર હોય કે અહીંયા દારૂ વેચાય છે, તો આપણે કહીએ નહીં, કેમ કે આપણને શંકા છે, મને ખબર છે કે આ પોલીસ જ તે બુટલેગરો સાથે ભળી ગઈ હોય છે, મને ખબર છે, શંકા છે, તમે ખોટા નથી. પણ અહીંયા પેપરમાં લખવાનું, બાકી રિયાલિટી મને તમને ખબર જ છે કે જે મીડિયાવાળાએ અમદાવાદમાં પોલીસ તંત્રને જાણ કરી કે આ એરિયામાં, મુખ્યમંત્રીના એરિયામાં દારૂ વેચાય છે ખુલ્લે આમ, તો એની હાલત બગાડી નાખી હતી. આ સત્ય છે, પણ તમારે અહીંયા ખાલી લખવાનું છે. ઘડીક ઇમોશન્સને સાઈડમાં મૂકી દેવાના અને લખવાનું સરસ મજાનું, બરોબર છે, માર્ક્સ લાવવા. અને હા, પછી તમારા ઇમોશન્સ જ્યારે પીએસઆઈ બની જાઓ, આ બાજુ બે આ બાજુ બે આવી જાય, પછી કરજો તમે તમારે તમે જે કરવું હોય બંધ કરજો તમારા એરિયામાં. તમારી ઈચ્છા વગર તમારા અધિકાર ક્ષેત્રમાં ચકલું પણ ન ફરકવું જોઈએ ગુનાખોરીનું, આ યાદ રાખજો. માહિતીનું આદાન પ્રદાન, આપણા વિસ્તારમાં થતી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ વિશે નીડર બનીને પોલીસને બાતમી આપવી, અસામાજિક તત્વોથી ડર્યા વગર પોલીસ ફરિયાદ કરવી. ઉપરાંત આપણી સોસાયટીમાં એકલા રહેતા વૃદ્ધ નાગરિકોને વરિષ્ઠ નાગરિક સેલમાં જોડી પોલીસની સેવા લઈ શકાય, તો એમાં પણ એમને જોડવા. ઘરે રાખેલા ઘરઘાટી એટલે કે કામવાળા કે ભાડુઆતની વિગતો પોલીસ સ્ટેશનમાં નોંધાવી, જેથી સુરક્ષા નિશ્ચિત કરી શકાય. તો માહિતીનું આદાન પ્રદાન કરવું જોઈએ. ટેકનોલોજીનો ઉપયોગ, તો ગુજરાત પોલીસ દ્વારા ગુનેગારોને પકડવા માટે થઈ અને વિશ્વાસ નામની સીસીટીવીની એક યોજના ચલાવવામાં આવે છે. તો દરેક સભ્ય પોતાની ઘરની બહાર સીસીટીવી કેમેરા લગાવો અને તેને કાર્યરત રાખે, જેથી ગુનાના સંશોધનમાં પોલીસને આપણે મદદરૂપ થઈ શકીએ. વેરિફિકેશન, ટ્રાફિક અને સુરક્ષાના નિયમો. વેરિફિકેશન આપણે કરી નાખ્યું એટલે અલગ મુદ્દો છે. ટ્રાફિક અને સુરક્ષાના નિયમો, તો કોમ્યુનિટી પોલીસ અંતર્ગત પોલીસ મિત્ર યોજનામાં જોડાવું. કઈ યોજના? પોલીસ મિત્ર. એમાં તમે પોતે ટ્રાફિક નિયમન કરાવવા માટે થઈ અને અરજી કરી શકો છો અને વિધાઉટ સેલરી તમે સેવા આપી શકો છો. ઓકે, ચલો, એ તો પોલીસ ખુશ થઈને પછી આપતા હોય છે. ઘણા લોકો એમાં જોડાય છે, ગરીબ લોકો જોડાય, પૈસાવાળાની પાસે ક્યાં આવો ટાઈમ છે, તમને ખબર છે. પણ લખવાનું કે પોલીસ મિત્ર યોજના છે, એમાં ઘણી રીતે પોલીસનો ઉપયોગ થઈ શકો તમે, બાતમી આપવાથી લઈને ઘણી રીતે. હવે છેલ્લે શબ્દો પૂરા થઈ જાય છે આપણા વન હંડ્રેડ ફિફ્ટી અરાઉન્ડ, તો લખી નાખો.
સુરક્ષિત સમાજ એ માત્ર પોલીસની જ નહીં પણ આપણા જાગૃત નાગરિકોની પણ ઓળખ છે, ફરજ છે. જે લોકોએ મને વિશ્વાસ છે કે આપણે સૌ સાથે મળી પોલીસ વિભાગને સહકાર આપીશું અને આપણી સોસાયટીને વધારે સુરક્ષિત બનાવીશું. આભાર સર. આટલું લખી નાખો, આભાર સર. આપનો વિશ્વાસુ અથવા તો લિખિતન પ્રમુખ શ્રી તથા the society, સહી સિક્કો. આવી રીતે લખો. I don't think કે તમને કોઈ પણ વ્યક્તિ છે એ રોકી શકે. તો આ ડિસ્ક્રિપ્ટિવનો, પત્રલેખનનો જો તમને કન્ટેન્ટ સમજાણું હોય, લખ્યા પછી ફારું એક વખત હાથે લખજો, આત્મવિશ્વાસ વધે, તો વધુમાં વધુ વ્યક્તિઓને આપણી સાથે જોડજો. મળીએ છીએ નેક્સ્ટ લેક્ચરમાં, ત્યાં સુધી બધાને મારા જય હિન્દ, જય ભારત.